નાખ એમાં દિહાળ જ નાખ.
રો તમાર ફતડિયાનું કેવો
હા, મને પરિચય હતો વાળ દીધો આ મારા દીકરા જો.
રો નુક દો
હા હા, એટલે
નુક દો દાદા.
તે પરિચય લખ્યો મને તે માર્યું.
ઓય તારું ઠીકડું લાય અહીંયા. ઠીકડું દેતો નહીં એમ પાછો.
લાય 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 બાકર લાય ને.
આલ્યો આલ્યો.
પરસેવો લુક મસ્ત તનો.
એટલે મારે નહીં કરશો
દીકરા આને કરવું છે. મારા દીકરા છોકરા આમ લાય બાકસ દે મને.
એટલે હમણાં કપડા મેલા થઈ ગયા. બાકસ દે ઓલ દાદાને દીધું બાકસ ની.
આ મારા દીકરા છોકરા બધા હેરાન કરે મને.
એટલે આ થયું થયું વિરાટ ફૂંક મારું.
જો તો આમ દોડીએ બોરા વીણવે તમે ક્યાંય લાય દેતા નથી.
તું જોતો લેવા બોરા વીણવા જોતો, બોરા ખાવા તું જાય.
અઈ આવ નાખો.
આ એમાં સા બનાવવાની હતી તને ખબર નથી પડતી.
તે તમારે બનાવવાનું, મારે થોડી બનાવવાની.
ઓલા કાકાને સા પાવાની છે,
તે પેલે
દાદા દાદા હું હું લખોટિયા રમવાઈ જાઉં.
પી લે માલે, એ પી લે, હાથે બનાવીને પી લે. આપણે બનાવી દેવી પડે ને.
તે નો બધાને ભેગા કરાય.
આ ભેગા નો કરતા હો તો પાછા કે સા બનાવી છે મારે.
ચા પીવા કોક માણસ આવે ને આવકારો દેવાય, ખબર પડે છે બુંદડ.
તે તમે ક્યાંય જાવ છો?
હું બધે જ આવું છું. તારે જાતો હોય તો જ આવે ને કોક, નકર આવે? આપણે ક્યાંક જાવી તો કોક આપણા ઘરે આવે, નકર કોઈ ન આવે.
આ
તે હવે
ખબર પડે છે.
ડમ્પરિયાને કેજો હામું હામું નો ટાકી રે
એ ડામફરીયો મારો દીકરો સામું સામું બોલે છે વધારે.
દઉ એક.
એને એક વાડમાં બેકને હાર ખાય છે. એ રાગે આવ્યો, લે થોડોક રાગે આવી ગયો, લે હવે નહીં બોલે,
આયુ
હવે નહીં બોલે લે.
આ દાદા આમ કેજો જો ઝાપટ નો મારે.
હા,
હા
અય મારીમાં ઝાપટ. તું શું કરે? તું શું મારે?
આ મેં તને ઝાપટ મારી,
હા તે ઝાપટ જ મારી.
તે હાઈ મારી.
દીકરો છોકરાને મારા દીકરા આ સાહેબ તો ખરો,
આ દાદા માર ઝાપટ.
લે
આ સાહેબ તો ખરો. એટલે હાથ નો નાખતો એમાં તારો આ બળે છે હવે દાજી સા મારા દીકરા.
ઉતર લે ઉતર લે સુલો ઉતર લે.
આ તો મારી
ભૂસે ગઈ લે.
હવે સા લઈ લાલ ઓલા કાકાને સા પા. સા લઈને હરખાઈ લઈને
તારું આવડે એ
સા લે, સુલો નથી ઉપાડવાનો. લઈ લે આમ ઓલપા.
લે આ બધા
હાલે
આને જો તમાર ફતડિયાનું.
હાલે ફતડિયા, જા સા પા કાકાને.
લાવો. પેલા મંગળી છે ધોવી પડે.
હાલો કાકા સાપી લો.
હા બેસ ને, આમ પા બેસ ને, હા બેસ, હા અહીંયા નહીં તને કહું આમ પા બેસ ને,
તમને નથી પાવાનો સા.
લે બેવા
સમજતો જ નથી તારે.
હાલો પીવો હોય પીવો, નકર થયું.
આને તો આગું રાખો.
મારા દીકરા છોકરા લખણ વખા છે, એમાં શું કરવું મારે હવે?
પણ અત્યારના છોકરા એવા.
એટલે અત્યારના છોકરા મારા દીકરા છે ને હારે જ નહીં આપણે. ગમે એમ કરી
તમે બે હારા એમ કરો, તમે બે હારા બસ.
હા એ બે મધે હારે સાપને બી મોળા ગણાય.
ના
એટલે આ પણ આ મારા દીકરા માર ખાય બેસ ને ના ખાવો છે, દોડે છે આડું રખડે.
હું માર ભાઈ ભાઈ બેવું.
તમે બો
ઠેક આ નાના ભાઈ પાસે બે.
મારા દીકરા પણ.
બસ.
અરે અરે એ અલ્યા પણ થોડું થોડુંક નામમાં જો કહું બોલ કેવાય, આ કહું બોલ કેવાય સાનો.
અરે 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 બસ બસ. અરે બસ. એટલે ના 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 બસ. એટલે આ તો થોડાનો કોઈ દી નો આવે.
ગળો ગળો ગળો
એટલે આ બસ તો કે મારા દીકરા બસ એમાં નહીં કહેતા. લે તારે પીવાની છે પતડિયા?
પીવાય લીધું હોય ને
મારા દીકરા છોકરા બંધાણે થઈ ગયા બોલો.
ટોસ
અરે હા, આમ તો જો આવડે ઉંબર.
એટલે આ મારા ટોસ ખાવા છે.
ટોસ લેવા હે. હા
એટલે મારે ટોસ એટલે પણ રોટલી હશે, ટોસ તો નહીં,
બસ ખટારો ખટારો ખટારો.
ટોસ તો નહીં પણ રોટલી હશે. ખાવી છે?
રોટલી ની
રોટલી નહીં ખાઈ.
નથી ખાવી તો ટોસ લેવા જવું પડશે હવે. હાલો હમણાં લઈ આવી દે તું ખાઈ દે અત્યારે મંડો ખાવા પીવા મંડો. હાલો.
એટલો બધો નો હાલે. હાલો દાદા,
એટલે પણ એ
એટલે હા
આ તો છે ને દૂધ વાળાનું કાંઈ નો આવે એવી સા બની.
હા આ કોની છે?
અને
આમ જો શામજી શામજીભાઈ ની સા કહેવાય.
એ તમે નથી બનાવી, મેં સા બનાવી.
અમે બે કરવી મહેનત કરવી.
આ તો શામજીભાઈ ની સા કહેવાય ભાઈ. મોટો બને કાંઈ નો આવે ને.
ત્યાં દૂધ વાળાનું કાંઈ નો આવે અને એવી હીરાની સા બની છે સુપર.
કેવી કેવી આથી ચાર થઈ જાય
ઠામડા હું નથી ધોવાનો.
ચાર થાય ચાર.
ઠામડા એમ એ નો ધોઈ, તમારે ધોવા પડે.
હે ને?
હે અરે ખરે
કેપ સડી જાય એટલે કેવી મજા આવે.
એ ભાઈ પી તો કેવી લાગે
ખરી
આમ જો
લેતો.
હે
એટલે હું તો પણ બીવરાવે મને હોતે.
ભડકાવી દીધો.
મેં તો ઓલાને બેવરાયો.
એટલે હવે ગીલું ગીલું લાગે, ગીલું ગીલું.
સા તો પી લે, સા પી, સા પી બેટા, સા પી લે બેટા, સા પીવા એટલે
આ ગીલી ગળી છે, ગળી ગળી. એ તો હું શકું.
એટલે આ પણ મૂછે હેડમાં ને મારી મૂછ બગાડે નાખી તે. મૂછું બગાડે છે અમારા જે છોકરા પણ હવે
મૂછી છે ને ગળે કરે,
મૂછું ત્યાં મારી કેટલી બગાડે જોતો તું.
ક્યાં બગાડે છે?
આ જોતો આ દૂધ ઉપર બગાડે બગાડે ખબર
મેં બગાડે? ઓલો સાટા ઉડાડતો જોવો તો એ પીવે ઈ.
એ આમ હરખાએ પીને હાથમાં લાવું આ કણા
હાથમાં લે, એ હાથમાં
હાથમાં લેવાની હોય
લાવું બટા, આ બેહું હવે આ કણા
કેમ આવી? હવે કેમ કરવાનું? એમ
લાય લે સા લાય, આ સા દે, સા દે મને મારા દિવસ તપેલી નહીં.
એ તે પેલી.
એ છોકરા મજા આમ જોવો તું
પૈસા
હે ભગવાન,
લઈ લ્યો.
કેવા હેરાન કરે છોકરા.
આમાં સા નાખીને દે ભાઈ. મોટી
બહુ હેરાન કરે.
સા લાય, સા લાય છોકરા.
મોટી ડાળી દે છે, મોટી ડાળી.
છોકરા એમ તો મારે ડાયા છે ભાઈ.
હાલ્યો એમે પીવું હોય
નકર હમણાં પી દઈશું.
એટલે આ ગિરાની પીવી છે
કોને તમારે ગિરાની પીવાની?
હા,
આ તો એમ નહીં, આ તો નીકળે માર્ગે એને
ગમે આપણે બોલાવી, આપણે માર્ગે નીકળે કેવી માર્ગે નીકળે એટલે
ગમે કે અમાર બે ભાઈઓ
બોલાવાય.
કેવું પડે ને આપણે.
ગાડી આવડે સા બનાવીને મહેનત કરવાની.
હા તમારે નહીં ઠામડા ક્યાં ધોવાનું?
હા
બધું મારે ઉડકવું પડે.
હા.
આ ફતડિયું વિયું જાય છે એને પીયો ક્યાં?
એ ભાઈ, માર વાટા માર ભાઈ બન લખોટે રમવા વાટે જ ઊભા.
હમણે સંપલું મેકી તો કરી દે
હું હમણાં સા પીને વહી જઈશ.
એટલે
લખોટે.
એ
એ તારો મોટો ભાઈ
તો ભલે હોય એટલે મારે ક્યાં ઠામડા ઉડકવાના હોય?
હમણે આ બે સપલા પડ્યા મોઢામાં કરાવી દઈશ સા ભેગા. હારે
આ દાદા
જો છોકરા જોવો તમે,
ના ના, છોકરા રેડે છે.
પાણી પીવું હે?
જ્યારે પણ બાજતા જાય એનું શું કરવું?
હવે એ તો ઉંમર નાની છે એટલે એને હજી સમજણ ન હોય.
સમજણ ન હોય એ બરોબર છે તમારી વાત, એ હાસી લ્યો તો હાસી લ્યો. એ આ મારા દીકરા ઊભા ઘા કરે છે, બોલો આમ જોવો છો મારા દીકરા મારા, પણ આ તારા બાપને હરખાવ ન કરાય, ખબર પડે છે કે નહીં?
હાજી.
ભલે ને ભાંગી દે તું, મારે શું છે લે.
પણ ફૂટે જાય છે, લાવશો છે ના તમે?
આ દાદા પાણી પીવું હે? પાણી
હા હા,
પાડા નહીં પીવા, ધોઈ ધોઈ નાખો વાસણ.
લાય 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 લાય.
હાલો બેટા, વાસણ બાસણ ધોઈ નાખો. લો બેટા, પાણા કાકાને પીવું હોય તો પાવ.
લા મને પાણી લાઈ ગયો લે.
લાવો. દરેક બાપ લઈ લે, આમ તો
બોલા.
એમ તો દાયા છોકરા, મારા છોકરાની વાત ન થાય.
એ
એ કો કેવો તું છો, એ ઘા કરે ફૂટે જશે, ખબર પડે છે?
તમને શું થાય હે?
ધોઈ નાખ જા,
દાદા પીવું છે?
ધોઈ નાખ. આઈ ફતડિયા નથી પીવું, પાણી નહીં પીવું, ધોઈ નાખ હાલ.
પીવું છે? તો કાંઈ નહીં નો પીવું.
મારા દીકરા ધોતા નથી, વાસણ ધોઈ નાખો, હાલો જલ્દી.
પાછું નહીં.
હાલે ક્યાં લઈને જાસ તું?
આયા ધોવા છે.
મારા દીકરા આમ જોવો છોકરા.
નહીં થા.
હળગાવો માવો હાલશે તમારે?
ના, માવો નહીં, બીડે જોઈએ.
અરે
બેડી જશે
હા, તમારે
તું ધોવા
હા તો
માવો?
મેં હું ચૂરકીને દઉં છું.
બેડીઓ પણ મારી પાસે નથી, હું નથી પીતો, હું પીતો નથી.
અરે હું આપું તો, પણ હું આપું તો તો રવા દો.
ના ના, હું પીતો નથી એમ તે તો હવે છે ને
દાદા પણ નો હોય એવા કામ
હા,
કેમ કરશું હવે?
કહે.
તો હાલો, હાલ્યા જાય.
હા હા તે હવે આવજો તો બીજું હું હું છે ને મારે
એ એ એ હા
હવે નો આવતા પણ અમારે ચા બનાવવી પડે.
થોડુંક આમ બોલ્યો આ બોલ પર થોડું કામ છે ને.
હા, તે વાંધો ને. એ આ નાનો આવ્યો લો.
હા તે હા એ છોકરા બેટા આપણે છે ને એક કામ કરે આપ.
કેમ ફરવા જાવ?
ના ના એ તો આ કાકાને જવું છે ને એટલે એને કહું છું આવજો એમ.
હમ હમ હા,
હો આવજો.
જાવ બનાવવી પડે
એ
મને હો ધક્કો દેવો
હે.
વાંધો નહીં, વાંધો નહીં.
છે?
આપણ જાવ તમે
આ નો આવતા.
એ સારું સારું.
ના મારે નથી જવું. હાલો હવે આપણે ઓલા પણ વીણવા જાવ, કપા બપા વીણો. હાલો
નમસ્કાર મિત્રો, જો તમને અમારો વિડીયો પસંદ આવે તો ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને આવા ને આવા વિડીયો જોતા રહેજો. જય માતાજી.
ઘંટી દબાનું ભૂલતા નહીં.
નહીં.
નહીં.